આ છે કડીની ALPA ઓડ, કે જેનું તારીખ 16/11/2013ના રોજ સંજય પટેલ નામના શખ્સ દ્વારા શહેરની ગ્લોબલ હાઈસ્કૂલ બહારથી અપહરણ કરવામાં આવ્યું છે. પોતાની દીકરી ગુમ થયા બાદ બીજા દિવસે હળવદ તાલુકાના શિવપુરા ગામના ખોડિયાર ફાર્મમાં હોવાની માહિતી મળતા તેના પિતા રમેશભાઈએ KADI પોલીસને જાણ કરી હતી. જો કે KADI અને હળવદ પોલીસે સહકાર ન આપતા ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરતી ALPA આજ સુધી મળી શકી નથી.
વધુ તપાસ કરતાં મને જાણવા મળ્યું કે આ સંજય પટેલ અને એની બેન અને બનેવી આ મારી બેબલીને ભગાડી ગયા છે અને હળવદ ફાર્મ હાઉસ ઉપર લઈ ગયા એવી મને માહિતી મળી. અને માહિતી મળતા જ હું સીધો પોલીસ સ્ટેશન ગયો. પોલીસને મેં જાણ કરી કે આ રીતની મારી આખી ઘટના બની છે અને મને મદદ કરો. પછી પોલીસે મને થોડાક જાણવા જોગ ફરિયાદ લખી અને કે અમે તમને મદદ કરીશું, પાછળથી મને મદદ કરવાની એમને ના પાડી અને કે તમને હળવદ પોલીસ મદદ કરશે.
KADI પોલીસ મથકમાં 16મી નવેમ્બરે જાણવાજોગ અરજી આપ્યા બાદ રમેશભાઈએ હળવદથી પરત ફર્યા બાદ દીકરીના અપહરણની ફરિયાદ નોંધાવવા સતત 4 દિવસ સુધી KADI પોલીસ સ્ટેશનના ધક્કા ખાધા હતા. પોલીસે ફરિયાદ ન નોંધતા છેવટે પીડિત પિતાએ GUJARAT હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ નોંધાવી પડી હતી, જે બાદ GUJARAT હાઈકોર્ટના આદેશના પગલે KADI પોલીસને રમેશભાઈની ફરિયાદ નોંધવાની ફરજ પડી હતી. જો કે ફરિયાદમાં તેમની દીકરીના અપહરણમાં મદદગારી કરનાર અપહરણકારની બહેન આશા પટેલ અને હળવદના શિવપુરા ગામના ખોડિયાર ફાર્મના માલિક જયંતિ પટેલના નામ લખાવ્યા હોવા છતાં ધરપકડ કરીને પૂછપરછ નહીં કરાતા પોલીસની ભૂમિકા સામે અલ્પાના પિતાએ શંકા વ્યક્ત કરી છે.
17 તારીખે સાંજે અમે KADI પોલીસ સ્ટેશન આવ્યા અને ત્યાં સીધા પોલીસ સ્ટેશન ગયા તો એમણે કીધું કે આજે કોઈ સ્ટાફમાં છે નહીં, તો તમે કાલે આવજો. પછી અમે 18 તારીખે ગયા. 18 તારીખે અમને પીઆઈ સાહેબ મળ્યા, પણ પીઆઈ સાહેબે એવું કીધું કે અમારે કોર્ટ મેટરમાં જવાનું હોવાથી તમે કાલે આવજો. એટલે અમે 19 તારીખે ફરી ગયા. 19 તારીખે ફરી ગયા એટલે અમને ત્યાંના કોન્સ્ટેબલે એવું કીધું કે આજે સાહેબ હાજર નથી, તમે કાલે આવજો. તે પછી અમે નક્કી કર્યું કે હાઈકોર્ટના વકીલનો અમે કન્સલ્ટ કરીને ત્યાં મુલાકાત કરીને એમને આખી આખી હેબિયસ કોર્પસ દાખલ કરવાનું અમે નક્કી કર્યું.
દીકરી ALPA સગીર વયની હોવાથી તેના પિતાએ અપહરણકાર સંજય પટેલ અને તેને મદદગારી કરનાર તેના પરિવારની તમામ માહિતી જાતે એકત્ર કરીને પોલીસને આપી છે. તેમ છતાં પોલીસે એક પણ વખત યોગ્ય તપાસ કરી નથી, જેથી અલ્પાના પિતાએ ડીએસપી અને ગૃહમંત્રીને રૂબરૂ મળીને રજૂઆત કરી હતી. જો કે ડીએસપીએ આશ્વાસન આપીને ઝડપી તપાસ કરાવવાના બદલે ઉડાઉ જવાબ આપ્યો હોવાનો અલ્પાના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે.
અને પોલીસ હજુ સુધી આમાં કંઈ કરતી નહીં. અમારે એફઆઈઆર માટે હાઈકોર્ટમાં જવું પડ્યું હતું અને હવે ફરીથી હાઈકોર્ટમાં જવું પડશે એવું લાગે. કશું સર નહીં કર્યું. આરોપીઓના નામ, એમના કોલ ડિટેલ, એમના મોબાઈલ નંબર, સરનામા, જે ગાડીમાં લઈને ગયા હતા એ ગાડી નંબર એ શીખે આપી દીધેલું હોય, પણ હજુ સુધી એની કોઈ પૂછપરછ કે ધરપકડ કે કશું થયું જ નહીં.
અપહૃત દીકરીના પિતા રમેશભાઈએ તમામ પુરાવા પોલીસને પૂરા પાડ્યા હોવા છતાં પણ ફરિયાદ નોંધવામાં બેદરકારી દાખવવા બદલ હાઈકોર્ટે પોલીસને આદેશ કરવો પડ્યો હતો. તેમ છતાં KADI પોલીસ અંધારામાં તપાસ કરતી હોય તેમ અપહરણકારનું લોકેશન મળે તો અપહરણકારને પકડવાની વાતો કરી રહી છે.
અમારી તપાસ એમના કોઈ માહિતી મળે અથવા તો કોઈ લોકેશન મળી જાય કે ભાઈ આ જગ્યાએ છે, તો અમે તાત્કાલિક એ જગ્યાએ જઈ અને આ લોકોને પકડી શકીએ.
નોંધવા જેવી વાત એ છે કે મુખ્યમંત્રી મોદી, નાણામંત્રી નીતિન પટેલ અને ગૃહમંત્રી રજની પટેલ એમ ત્રણેય નેતાઓ મહેસાણા જિલ્લાના છે. તેમ છતાં સગીર વયની દીકરીના અપહરણની અનેક રજૂઆતો કરવા બાદ પણ જિલ્લાની પોલીસના પેટનું પાણી હલતું નથી. ત્યારે સામાન્ય કેસોમાં અરજદારોને પોલીસનો કેવો અનુભવ થતો હશે તે ALPA ઓડના અપહરણ કેસની તપાસના ઉદાહરણ પરથી સમજી શકાય તેમ છે. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ વડોલ, VTV, Mehsana.